હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા. આજ તો મોડા ઉઠ્યા હતા ના, વિરમસી તૈયાર કરી દીધી છે સ્કૂલ જવા માટે. અને મમ્મી?
Good morning.
શું કરો છો વહેલા?
સફરજન ખાઉં.
સફરજન ખવાય? બીજું તો ખવાય નહીં પાછું.
ના.
ગુડ મોર્નિંગ સાહેલ. ગુડ મોર્નિંગ ઇસ્મિકા બેન.
Good morning.
ચમ રખવા થઈ ગયા તો
ગેસનો બાટલો હેરાન કરે છે બધાના.
ચમ?
હવારનો, રાતનો.
લીકેજ થાય નહીં લે?
લીકેજ તારી બાપી સોડી માં રાત તો ચૂલા પર હવાની રોજ વાત કરાવ.
હારે જીગા, કંટાળી ગઈ છે ને તું તો.
હવાની કોઈ લાગે નહીં.
ચા?
હળગાના લાકડા હવાયેલો.
એવું?
હા, 5 વાગે ઉઠીને પછી ગેસ ગાયત્રી લીકેજ થતો તો પાછી
તારે સગા બીક લાગતી છે કે ના?
બીક લાગે, એ બંધ કરે.
તો ગાઈસ, હોય તો વધવાનું ચાલુ થઈ ગયું છે, આપણે બતાવીએ. ગુડ મોર્નિંગ પૂજા. તો જો ગાઈસ, હોય તો બટાકાનું શાક છે. એકલું બટાકાનું શાક બનાવવાનું, બીજું બનાવવાનું? એકલું બટાકાનું શાક?
હો, શાક ને રોટલા.
એવું એમ?
તઈ કોક લેતા આવો પછી.
હું તો લેતા આવું બજારમાંથી. તો જલેબી ને ખમણ ને એવું બધું લેતા આવીએ ને. અમારે જમના બેન રોટલા બનાવવા બેસી ગયા નહીં જમના બેન? બાજીના રોટલા. હાથ તો જમના હાહુ ને હારો ને આવી નહીં. બે જણા આવી કે આવી કોઈ?
ના, બે જ જણા.
બે જણા આવી. ચલો વાગે આપણે?
હવે તૈયારી આવતા હશે.
તૈયારી છે એમ? કશો વાંધો નહીં. હું લઈને આવી હેલિકોપ્ટરમાં?
ના.
તો?
એરોપ્લેન.
એરોપ્લેન હે? બુકિંગ કરાવી દીધું એમ ને?
હા, કહીએ 2 દિવસમાં.
પણ આપણે હવે ઉતારવાની જગ્યા નહીં પણ એ તો.
વાળો.
અરે પણ એ તો બધું, હા, ધાબા પર પતરા ફૂટી જશે તમને, ખોરાક જ્યો.
ના ના, બાજુ નહીં વાળવા.
ના, વાળામાં તો ઉતરે એવું નહીં, ચમકે વાળામાં તો જો બધું યાર કેવું થઈ ગયું યાર, બધું ઉગી ગયું સપ્લાયનું.
એ બધું કરવા જવાનું હતા.
સાફ તો તમારે કરી દેવાનું, અમારે ના કરવાનું હોય.
એ તમે હું કોમ ના?
અમારે કશું ના કરાય.
તમે ભાઈઓ કોમ ના?
શું કેવું પૂજા યાર? એક તો ગરમ મસાલા નાખીને શાક બનાવો, મજબૂત બનાવવા લાગે હે. હા પૂજા, શાક સારું બનાવવા લાગે, મેં ખારી આવે.
આઈ.
તો હું પટી ગયું છે. કાલે અસ્મિતા નાખી દીધું તો પેલા મને પટી ગયું છે. આપણે આવી જતા એડિટિંગ કરવા માટે, તો એડિટિંગ બેડિટિંગ કરી દઈએ આપણે હવે. તો ગાઈસ, જમનાના હાહુ ને હારો ને આવી ગયા છીએ. તે જમના ચા મૂકવા બે નહીં જમના. ઓકે, મહેમાન આવી ગયા છે કે?
હા.
આ તો અમારે તો મહેમાન મહેમાન છે નહીં. ચમ બધા બોલતા નહીં બધા? એવું ચમ ના બોલાય? ચા બા અમુક ખારી મજબૂત. લે તમે ફટાફટ ચા મૂકો હાડો. પપ્પાને ફોન કર્યો? તો ગાઈસ, મહેમાન આવી જશે. હું જઉં છું પપ્પાને લેવા. ચમ કે પપ્પાનું કામ કંઈક ચાલુ છે હરિભાન તો વાઘુબાનું કોક પેલું લુગડાની દુકાન બનાવવાની તો કોમ ચાલુ હે. તો લેવા જઈએ આપણે હવે હરિભાની જે પાર્લર પાસે ને ચા પાર્લર, એ જઈએ આપણે. તો ગાઈસ, આપણે આવી ગયા હતા અને પપ્પાને તો આર્યા કોમકાજ કરી સામે. ગાઈસ, પપ્પા હવે આવી, હવે આપણે નીકળીએ. લેવડો લઈ જાઓ. તો ગાઈસ, પપ્પા લઈને હવે આપણે જઈએ છીએ ઘેર આપણા. મહેમાન તો આવી ગયા છીએ.
મમ્મીને ઊંઘે મહેમાન જતા રે બધા હાલ છે.
હા. હાલ જ.
બરાબર. આ ખાધું કા એવું તો જો ગાઈસ હોય તો ખાવા બેસી જશે. અને આપણે ચશ્મા લાવ્યા હતા મજબૂત નાઇટના ચશ્મા અને દિવસના ચશ્મા કહીએ ને તો એક જ. જે હું પેલા પહેરતો બ્લેક કલરના, પર રાતે મજા ના આવતી. અત્યારે આ લાવ્યો ચશ્મા મસ્ત. ચા લાગી પૂછીએ આપણે. હા,
સારા લાગી બેટરી.
બેટરી જેવા નહીં યાર, એવું ના બોલી યાર. હું નહીં બેટરી. સાચું બોલ, ગપ્પાની વાત
સારા લાગી.
ના યાર.
ગાઈસ, તો રામસિંહને અશક્તિ થઈ જઈ છે, તાવ આવ્યો છે, તો શરીર કોમ હાલતું નહીં હાલ, કે હાથ પગ દુખાય એમ કે હાલ ઊંઘી જાય છે. તો ગાઈસ, જો સાહિલ શું કરે?
બહુ શાંતિ.
પગ હેડ.
તો કઈ હવે મમ્મીને દવાખાને લઈને જઈએ છીએ. દવા બવા પટી ગઈ છે. હું અને અમારે કાચી જઈએ અને પૂજાને અમે ત્રણ ચાર જણા જઈએ છીએ. કેટલા આવીએ? ગાઈસ, મમ્મી લઈ જાય ડ્રેસિંગ પણ મોન પૂજા બે બેઠા છીએ અને દવાખાનામાં તો ગરદી માપની નકા ગરદી બહુ હે. પૂજા, ગરદી વધારે નહીં હોતી કોઈ? આજ તો ઓછી ગરદી. હા ગાઈસ, ફાઇનલી મમ્મી એના ટોકા બોકા તોડી દીધા છે અને ડ્રેસિંગ કરીને હવે રિક્ષા આવે લાવવા જઈએ. મમ્મીને આયા તો આપણે આ તો કૃષ્ણા હોસ્પિટલમાં
એના કરતા મોડું ના કરતો પેલું ગાઉન લઈ લો, મારે આમાં નાવા નખું પડે.
આવી ગયા. જો ગાઈસ હોય તો મમ્મી માટે પૂજાને ગ્રાઉન્ડ આવી છે અને મમ્મીને અંદર બેઠા. હવે આપણે જઈએ છીએ ઘેર. તો ગાઈસ, ઘેર આવી જઈએ છીએ અમે બધો. રસિકા આવવાનું તું તાણ ના રસિકા, રસિકા તો બીવાય ચલી. હા રસિકા, ચમ તો હા હા દવા જઈને આ દવા ટોકા તોડા દીધા. હોવા. રસિકા તો બીક લાગે તરત ને રસિકા? ખાલી તરત આમ ખાલી કોકને વાગ્યું ને રસિકા લોહી જોઈ જાય ને તો પટી ગયું. તો લેવાડા તા ઘરમાં બેસો અંદર અંદર. ખાવાનું થઈ ગયું છે. દૂધીનું અને ચણા દાળનું શાક બનાવ્યું છે. પૂજાને ફોન આવ્યો છે પિયરથી અને દૂધ છે અને રોટલી. તો ચલો ગાઈસ, હવે આપણે ખાઈ લઈશું.